આઠ નંગટા લવિંગ લીધા છે, એક મોટી ઇલાયચી લીધી છે, એક તમાલપત્ર લીધો છે અને જે મસાલા બીજા કરીશ તમને બતાવી, પણ બહુ ગરમ મસાલાનો યુઝ નથી કરવાનો. બહુ જ મસ્ત મજાની આપણે આજે રાઈસ બનાવવાની છે. તો સૌથી પહેલાં આપણે રાઈસ બાફા મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણે રાઈસ બાફા મૂકી છે. રાઈસ બાફાના અંદર આપણે એક મોટી ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એનો કલર સરસ આવે એના માટે. અને આપણે ચમચાથી થોડું હલાવી દઈશું અને પછી આપણે આને સરસ મજાની ઉકળવા દેશું. રાઈસ ઉકળી જાય એટલે હું ચાયણાના અંદર ટ્રાન્સફર કરી લઈશ. મિત્રો, તમે જોઈ શકો છો આપણા સરસ મજાના રાઈસ ઉકળી રહ્યા છે. ચેક કરી લેશું આપણે. સહેજ કઠણ છે, આપણે બહુ આને નથી ચડાવવાના, બહુ ચડાવે તો ખીચડો થઈ જશે, એટલે આપણે આવી રીતના જ રાખવાના છે. તમે જોઈ શકો છો એકદમ હવે આસાનીથી ભાગી જાય એવી રીતના. આપણે બે મિનિટ ખાલી રાખીશું, પછી ચાયણાના અંદર ટ્રાન્સફર કરી લેશું. ગરમ પાણી બે મિનિટ રાખશું. આપણે ગેસ બંધ કરી દીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો ગેસ બંધ કરી દીધો છે તો બી આપણી રાઈસ થોડી ઉકળે છે, કેમ કે પાણી બહુ જ ગરમ હોય છે, એટલે આપણે ચાયણાના અંદર ટ્રાન્સફર કરી લેશું.
મિત્રો, તમે જોઈ શકો છો મેં ચાયણાના અંદર ટ્રાન્સફર કરી દીધા છે રાઈસને, કેટલા સરસ મજાના દેખાય છે. તમે ઠંડુ પાણી રેડવું તો બી રેડી શકો છો, પણ હું ઠંડુ પાણી નથી રેડતી, કેમ કે વટાણા ડુંગળી બધું આપણે ફ્રાય કરવાનું છે, એટલામાં આપણે સરસ મજાના થઈ જશે રાઈસ, ઠંડા પડી જશે. જલ્દી ઉતાવળ હોય ઠંડા પાડી દેવાના. મિત્રો, તમે આવી રીતના રાઈસ તૈયાર ના હોય તમારા જોડે, તમારે સવારે દાળ ભાત બનાવ્યા હોય, ઠંડા રાઈસ પડ્યા હોય તો બી તમે બનાવી શકો છો, બહુ જ મસ્ત બનશે. એની પણ રાઈસ એમ ઠંડા રાઈસ યુઝ બી થઈ જશે ને એક નવી વાનગી બની જશે. તો સૌથી પહેલાં હવે આપણે તેલ મૂકી દઈશું. મિત્રો, આપણે તાવડી મૂકી દીધી છે. મેં ઓઇલ ઓઇલનો યુઝ કર્યો છે. તમારા જોડે ઓઇલ ઓઇલ ના હોય તો તમે રેગ્યુલર જે તેલ ખાતા હોય તો બી ચાલે, નાખો તો બી, નહીં તમે ઘી નાખો તો બી ચાલે, ટૂંકમાં જે બી હોય ચાલે એમ. તો આપણું તેલ સરસ ગરમ થઈ રહ્યું છે. ઓઇલ ઓઇલ આ રાઈસ ઓઇલ ઓઇલના અંદર સારી લાગે છે, પણ ઘીના અંદર બી બહુ જ મસ્ત લાગે છે. તમે એકવાર ટ્રાય કરજો. આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે, જીરું નાખીશું. જીરું તડકવા દેશું સરસ. જીરું તડકી ગયું છે, હિંગ નાખું છું અડધી ચમચી. આપણે આમાં રાઈ નથી નાખવાની, ધ્યાન રાખવાનું, રાઈ નહીં નાખવાની. તમાલપત્ર નાખું છું, મોટી ઇલાયચી છે, લવિંગ છે, સૂકી દ્રાક્ષ છે, લાલ લીલા મરચાં છે, લસણ છે, ડુંગળી છે, મીઠા લીમડાના પાન. થોડું ફ્રાય થવા દેશું અને આપણે પહેલાં પછી વટાણા ટામેટાં નાખીશું. આના અંદર તમારે વધારે કલરફુલ બનાવવા માટે ગાજર સમારી નાખવું તો બી નાખી શકો છો નાનું નાનું. અત્યારે ગાજરની સમય છે, સિઝન, એટલે ગાજર વટાણા બધા શાકભાજી સરસ આવતા હોય છે શિયાળાના અંદર. વટાણા તો બહુ જ મસ્ત ફ્રેશ આવે છે અત્યારે. વટાણા જેટલી વસ્તુના અંદર નાખો એટલા ઓછા પડે છે. બધા જ વાનગીઓમાં વટાણાનો સ્વાદ મસ્ત લાગે છે ને બહુ જ સરસ બને છે એમ. હું વટાણાની ઘણી બધી રેસીપી બનાવું છું, બધી તમારા જોડે શેર કરીશું. ડુંગળી ફ્રાય થઈ રહી છે, વટાણા નાખી દઈશું આપણે, ટામેટાં નાખી દઈશું, મિક્સ કરી દઈશું.
ડુંગળી ફ્રાય થોડી થઈ જાય પછી વટાણા નાખવાના. વટાણા પહેલાં નહીં નાખવાના, નહીતર વટાણા તેલના અંદર ફૂટી જશે. એટલે આપણે ફોડવાના નથી, વટાણા આખા જ રાખવા છે અને ફ્રાય પણ કરવાના છે. એટલે ટામેટા જોડે મેં યુઝ કરે છે. અને સરસ મજાનું ફ્રાય થવા દેશું, એકદમ કલર ચેન્જ થાય ત્યાર સુધી. ટામેટા ડુંગળી બધું સર વટાણા બધું સરસ ચડી જવા દેશું, પછી મસાલા કરવાના છે. મસ્ત મજાનું બધું ફ્રાય થઈ રહ્યું છે. આપણી રાઈસ પણ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત મજાની એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે, બહુ જ મસ્ત એમ. આવી રીતે છૂટી છૂટી કરી દેવાની રાઈસ. અને એવું બી જરૂરી નથી કે આવી મોટી રાઈસ હોય સારા ક્વોલિટીની તો જ આ વટાણાવાળા ભાત બને એમ. કોઈ બી ભાત બનાવશો તમે બહુ જ મસ્ત બનશે એમ. મિત્રો, તમે જોઈ રહ્યા છો, બહુ જ મસ્ત મજાના આપણા વટાણા, ટામેટા, ડુંગળી બધું દેખાઈ રહ્યું છે અને બહુ જ સરસ છે. મિત્રો, તમને એક વાત હું જરૂરથી કહીશ, શિયાળાના અંદર જે પણ શાકભાજી આવે તમારા બાળકોના તમે બધા શાકભાજી ખવડાવજો એમ. એમનું લોહી સારું રહેશે, હાડકાં મજબૂત રહેશે અને તંદુરસ્ત રહેશે, એમ ક્યારે બીમાર નહીં પડે એમ. કંઈક નવી નવી વેરાયટી બનાવવાની, અલગ અલગ બનાવવાની, પણ ખવડાવવાના બધા શાકભાજી છોકરાઓને એમ. મારી એવી કોશિશ રહેશે કે હું રોજ કંઈક નવું નવું બનાવું ને તમારા સુધી પહોંચાડું, એટલે તમે તમારા બાળકોને એકદમ ખવડાવી શકો ને હેલ્ધી રહો. બહુ સરસ એમ સરસ ફ્રાય થઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો, મારે આ વટાણા અને ડુંગળી ટામેટું સરસ ચડતે ચડતે મિનિમમ દસ મિનિટ જેવું થઈ ગયું છે. તમારે પણ શાંતિથી કરવાનું. ટામેટું ડુંગળી સંતરાતા હતા, વટાણા બધું, એટલા મેં એક લીલી ડુંગળી કાપી છે. લીલી ડુંગળીનો ગ્રીન ભાગ આવે એ જ લીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો, વટાણાનો કલર ને ડુંગળીનો ટામેટાનો બધું ચેન્જ થઈ ગયો છે અને બહુ મસ્ત ચડી ગયું છે. હવે આપણે મસાલા કરવાના છે આના અંદર. મિક્સ કરી લઈશું એકવાર આપણે. ટામેટા પણ મસ્ત ગળી ગયા છે. મેં ટામેટા નાના નાના જ સમાર્યા હતા. હવે આપણે મસાલા કરી લઈશું અંદર. કાશ્મીરી મરચું લઉં છું દોઢ ચમચી એટલું, અડધી ચમચી હળદર લઉં છું. હળદર પહેલાં રાઈસના અંદર નાખેલી જ છે. મીઠું પણ રાઈસના અંદર નાખેલું છે. સીધા મીઠું લઉં છું અડધી ચમચી એટલું, તમારે સ્વાદ પ્રમાણે લેવાનું. મિક્સ કરી લઉં છું.
તમે ધાણા જીરું નાખવું તો બી નાખી શકો છો, ગરમ મસાલો બી નાખવો તો બી નાખી શકો છો, પણ ધાણા જીરું ગરમ મસાલા વગરની રાઈસ મસ્ત લાગે છે. કેમ કે આપણે ગરમ મસાલાના અંદર ઇલાયચી લવિંગ નાખ્યા છે એટલે બીજા મસાલાની જરૂર નથી. મસાલા એક મિનિટ શેકી લેશું આપણે, પછી રાઈસ નાખી દેશું આપણે. મિત્રો, એક મિનિટ જેવું થઈ ગયું છે ને મસાલાના અંદર સરસ તેલ છૂટી ગયું છે, મસાલા મસ્ત શેકાઈ ગયા છે. હવે આપણે રાઈસ નાખી દેશું. હવે આપણે લીલી ડુંગળી નાખી દેશું. હવે આપણે મિક્સ કરી લેશું. એકદમ શાંતિથી મિક્સ કરવાના, આપણી રાઈસ ભાગી ના જાય એવી રીતે. બે મિનિટ જેવું ફૂલ ગેસે રાખી દેવાનું છે આપણે. બે મિનિટ જેવું થઈ ગયું છે, ફૂલ ગેસે રાખ્યું છે અને બહુ મસ્ત મજાની રાઈસ થઈ ગઈ છે આપણી. ગેસ બંધ કરી દઈશું આપણે, બાઉલના અંદર લઈ લેશું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની લાગે છે. આટલી સરસ લાગે છે તો ખાવામાં પણ કેટલી મસ્ત લાગશે એમ. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખરેખર બહુ જ મજા આવી જશે. મિત્રો, મેં બાઉલના અંદર નિકાળી દીધું છે રાઈસ.